જામનગર જિલ્લાના જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે એક જ દિવસમાં લગભગ પાંચ કલાક જેટલા સમયગાળા દરમિયાન મગફળીની પચાસ હજાર ગુણીની ધીંગી આવક થઈ હતી. જામજોધપુર યાર્ડમાં મગફળીના ભાવ એક હજાર ત્રણસો એંશી જેટલા ઊંચા ભાવ સાથે ધીંગી આવક થઈ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. રાજકોટમાં કિન્નર સમુદાય વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદે ગંભીર વળાંક લીધો છે. અંદરો અંદરના ઝઘડા અને કથિત ત્રાસથી કંટાળીને છ જેટલા કિન્નરોએ મોડી રાત્રે સામૂહિક રીતે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદના વોન્ટેડ આરોપીએ તાંત્રિક વિધિના બહાને વડોદરાની ત્રણ વ્યક્તિઓ પાસેથી દાગીના લઈ સોની પાસે ગીરવે મૂકી દઈ છેતરપિંડી કરી હતી, જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગુજરાત સરકારે જાહેર કરેલી યાદી પ્રમાણે વર્ષ બે હજાર છવ્વીસમાં કુલ ત્રેવીસ જાહેર રજા રહેશે. જો કે સરકારી કર્મચારીઓ માટે નિરાશાજનક સમાચાર એ છે કે ત્રણ મોટા તહેવારો રવિવારે આવતા હોવાથી તે રજાઓનો અલગથી લાભ નહીં મળે. જામનગર તાલુકાના મુંગણી ગામમાં રહેતા દેવુભા રૂપસંગ જાડેજા નામના ત્રેસઠ વર્ષના બુઝુર્ગને ગઈકાલે પોતાની જમીનના ટેન્શનમાં હૃદયરોગનો હુમલો આવી ગયો હતો અને તેઓનું મૃત્યુ નિપજ્યું હતું. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસનું યજમાન અમદાવાદ છે. કોમનવેલ્થ ગેમ્સના આરંભ પહેલા જ શહેરમાં અગિયાર આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સત્યાવીસ પ્લેગ્રાઉન્ડ વિવિધ વિસ્તારમાં તૈયાર થઈ જશે. રૂપિયા ત્રણ હજાર કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો, રમતમાં બટન સેલ ગળી ગયો પાંચ મહિનાનું બાળક, સિવિલના ડોક્ટરોએ જીવ બચાવ્યો. અમરેલીના જાફરાબાદના દરિયામાં પાંચ દિવસ પહેલા અચાનક લાપતા થયેલા ખલાસીની શોધખોળનો આજે કરુણ અંત આવ્યો છે. ત્રેવીસ નવેમ્બરના રોજ દરિયામાં ગુમ થયેલા ખલાસી જસવંત બારૈયાનો મૃતદેહ જાફરાબાદ અને દીવ વચ્ચેના દરિયામાંથી મળી આવ્યો છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને મુખ્યમંત્રીએ કહેવું પડ્યું કે જનતા કરોડો રૂપિયા ટોલટેક્સ ભરે છે છતાંય હાઈવે ઉખડખાબડ હોય તે શરમજનક સ્થિતિ છે. શિયાળાની સિઝનમાં શિવરાજપુર બીચ સોળે કળાએ ખીલ્યો, પ્રવાસીઓનો ધસારો, બે વર્ષમાં તેર લાખ પ્રવાસીઓ ઉમટ્યા. સુરત વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીએ વિની કમિશનરને પત્ર લખીને વરાછા ફ્લાયઓવર બ્રિજ નીચે અને ડિવાઈડરમાં ગેરકાયદે રહેતા લોકો અને ગેરકાયદે દબાણ હટાવવા પત્ર લખ્યો હતો. પત્રમાં અફીણ, ગાંજો, ડ્રગ્સ જેવા ગેરકાયદે ધંધા થતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. આવા ગંભીર આક્ષેપ બાદ પાલિકા અને પોલીસ તંત્ર સફાળું જાગ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકાના ખેડૂતો હાલમાં ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. જે કપાસની ખેતી પર તેમનો જીવન નિર્વાહ ચાલે છે તે જ કમોસમી વરસાદના કારણે સંપૂર્ણપણે નષ્ટ થઈ ગઈ છે.
અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા ઓગણીસ વર્ષીય બીકોમ વિદ્યાર્થી સાથે ઓનલાઈન ટાસ્કના નામ પર રૂપિયા સાત લાખથી વધુની છેતરપિંડી થયાની ઘટના સામે આવી છે. ઠગ દ્વારા ટેલિગ્રામ પર હોટેલ રિવ્યૂ ટાસ્ક કરાવવાની લાલચ આપીને વિદ્યાર્થી સાથે આ ફ્રોડ સાત જૂનથી દસ જૂન બે હજાર પચીસ વચ્ચે થયો હતો. અમદાવાદમાં કંપનીના કર્મચારીઓના નામે લાખોની લોનનું કૌભાંડ સામે આવ્યું, ત્રણ સામે ફરિયાદ. જામનગર શહેર અને કાલાવડ પંથકમાં ગઈકાલે દારૂ અંગે ત્રણ સ્થળે દરોડા પાડ્યા હતા અને ત્રણ આરોપીઓની અટકાયત કરી લઈ છપ્પન નંગ ઇંગ્લિશ દારૂની બોટલોનો જથ્થો કબજે કર્યો છે, જ્યારે એક આરોપીને ફરાર જાહેર કરાયો છે. પોંકને લાગ્યું પ્રદૂષણનું ગ્રહણ. સુરતમાંથી પોંકની મીઠાશ થઈ રહી છે દૂર, ઓલપાડ બારડોલી નવું ડેસ્ટિનેશન. ગુજરાત સરકારની સરકારી પ્રાથમિક શાળાઓ, સરકારી બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો આગામી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં અરજી કરી શકશે. અમદાવાદ જિલ્લાના જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી સુજીત કુમારે જિલ્લામાં ચાલી રહેલી સ્પેશિયલ વોટર રિવિઝન એટલે કે એસઆઈઆરની કામગીરી અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે હાલમાં જિલ્લામાં નામાંકન ફોર્મ એકત્ર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ચેન્જ કરવાનું હવે સહેલું થઈ રહ્યું છે. અત્યાર સુધી આ નંબર બદલાવવા માટે સેન્ટર પર જવું પડતું હતું, જો કે હવે યુઝર્સ તેમની આધાર એપ્લિકેશન પરથી જ એના બદલી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના ગોવાના પુર્તગાલી સ્થિત શ્રી સંસ્થાન ગોકર્ણકી જીવોત્તમ મઠમાં ભગવાન શ્રીરામની વિશ્વની સૌથી ઊંચી સત્યોતેર ફૂટની પ્રતિમાનું અનાવરણ કર્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન તૈયાર કરનારા પ્રખ્યાત મૂર્તિકાર રામ સુતારે જ આ મૂર્તિની ડિઝાઇન બનાવી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એક મહત્વનો નિર્ણય લઈને લદ્દાખના લેફ્ટિનન્ટ ગવર્નર પાસેથી મોટો પાવર છીનવી લીધો છે. ગૃહ મંત્રાલયે લેફ્ટિનન્ટ ગવર્નર સાથે સાથે વહીવટી સચિવ, chief engineer, deputy commissioner, superintendent engineer સહિતના વિભાગીય વડાઓની સત્તા પણ છીનવી લીધી છે. કાલે શુક્રવારે પણ રાજધાનીની હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ રહી હતી અને તેનો એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ચોર્યાસી નોંધાયો હતો. હવાની ગુણવત્તામાં કોઈ સુધારો ન થતાં લોકો ઝેરી હવામાં શ્વાસ લેવા મજબૂર બન્યા છે અને આ પ્રદૂષણનો મામલો સુપ્રીમ કોર્ટમાં પણ ચાલી રહ્યો છે. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણ પર દ્વિપક્ષીય વાર્ષિક શિખર સંમેલનમાં ભાગ લેવા માટે ચારથી પાંચમી ડિસેમ્બરે ભારતની મુલાકાત લેશે. ભારતીય વિદેશ મંત્રાલયે સત્તાવાર નિવેદન બહાર પાડીને આ ઉચ્ચસ્તરીય મુલાકાતની પુષ્ટિ કરી છે. દિત્વાહ વાવાઝોડાએ ભારતના પડોશી દેશ શ્રીલંકામાં વિનાશ વેર્યો છે. આ વાવાઝોડાના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ભારતના રાજ્યો પર એકસાથે બે વાવાઝોડાનું સંકટ ઘેરાયું છે. બંગાળની ખાડીમાં બનેલું ડીપ ડિપ્રેશન ગુરુવારે વધુ મજબૂત બનીને દિત્વા વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે. એશિયામાં ટોપ ટેન પાવરફુલ દેશોની યાદીમાં ભારત ત્રીજા ક્રમે આવ્યું. પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ જાહેર કરાયો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.